હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં છો ને? તો આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. આજે હું મારા વિશે અને મારા પરમાર પરિવાર વિશે થોડીક વાત કરીશ કે મને ગર્વ છે કે હું પરમાર પરિવારમાં જન્મી છું. મને ગર્વ છે કે મેં પરમાર પરિવારમાં જન્મ લીધો છે અને ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર કે એણે મને પરમાર પરિવારમાં જન્મ આપ્યો. તમને એમ થશે કૈલાસબેન આજ કેમ આટલા બધા પરિવાર વિશે બોલે છે? પરિવાર વિશે બોલવાની એક જ વાત છે કે મેં મારા દાદાને નથી જોયા, મારા પપ્પાના પપ્પાને મેં નથી જોયેલા, કારણ કે અમે કદાચ મારો જન્મ હશે કે નહીં હોય ત્યારે અમારા દાદા આ દુનિયામાંથી વિદાય લઈ અને વયા ગયેલા છે. પણ અત્યારે હાલમાં મારા પપ્પાના કાકા મારા પપ્પાના કાકા જે છે ને એ મારા પપ્પાને ફોન કરે અથવા મારા પપ્પા દાદાને ફોન કરે, એટલે મારા કાકા મારા પપ્પાના કાકા જે રહ્યા ને અમારા દાદા, એ બોલ ભાઈ એમ ન કે. ભત્રીજાને કોઈક ફોન કરે ને તો આપણે જ આપણા ભત્રીજાનો ફોન આવે ને તો હા બોલ બોલ એનું નામ લઈને કેવી. અને મારા દાદા જ્યારે મારા પપ્પા ફોન કરે ને એટલે શું કહે ખબર છે? હા બોલ ને વાલભાઈ. મારા પપ્પાનું નામ વાલજીભાઈ છે. મારા પપ્પાના કાકા મારા પપ્પાને હજી તોસડાય નથી કરતા. અમે આવડા મોટા થયા, મારા મમ્મી પપ્પા અમને હંમેશા કૈલાસબેન એમ કરીને જ વાત કરે. મારા ભાઈ હારે વાત કરે ને તોય ભાઈ યોગેશભાઈ આવી રીતથી વાત કરે. એટલે જે કુળમાં જેના માવતર, જેના વડીલ પોતાના પેટને તુકારો ન કરી શકતા હોય એવા કુળમાં અમે જન્મ્યા છીએ. મારા દાદાને તો મેં નથી જોયા, પણ જે મારા પપ્પાના કાકા રહ્યા ને મારા દાદા કદાચ એ જ રૂપ હશે. આવા સ્વમાનવાળા, સન્માન આપનારા પરમાર પરિવારમાં હું જન્મી છું અને મને એ વાતનો ગર્વ છે. બહુ બધાય તમે લોકો, આપ સૌનો દિલથી આભાર કે તમે તમામ લોકો એમ કહો છો કે કૈલાસબેન એમાંય કમાભાઈ કમાભાઈ રાઠોડ જ્યારે હોય ને ત્યારે આમ કાંઈક અંદરથી ઉપજે એવી જ વાત કરતા હોય અને એમ કહેતા હોય કે કૈલાસબેન તમારા માથે સદગુરુનો હાથ છે, તમારા માથે તમને સદગુરુનો આશીર્વાદ મળી ગયેલો છે એટલે તમે આવું સરસ બોલી શકો છો એમ.
એટલે કમાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. પણ જેનું કુળ ઊંચું હોય ને ભાઈ, એના કુળમાં અમારી જેવા કૈલાસબેનનો જન્મ થયો હોય ને, તો પછી નબળું કઈ રીતે બોલીએ કે વીરા? તો બસ ફરીથી એકવાર કહી દઉં તો મને ગર્વ છે કે હું પરમાર પરિવારમાં જન્મી છું એમ. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. અને ના, એક થોડીક નાની પણ એ પણ ચર્ચા કરી દઉં કે જેવું મારું માવતર છે ને એવું જ મારું મોહાળ છે, એથી હવાયું મારું મોહાળ છે. ગોહિલ ગોહિલ પરિવાર મારું મોહાળ છે. અને હસમુખા તમામ ચહેરા હસમુખા. મારા મોહાળમાં જેટલા જેટલા ગોહિલ, મારા મામા, મારા માસી, મારા મોહાળમાં સંપર્કમાં જે આવતા હોય તમામ લોકો બધા હસમુખા, હસીને જ બોલવા વાળા. એટલે જેવું ઊંચું કુળ પરમાર કુળ છે ને એવું જ ઊંચું મોહાળ છે અમારું. એટલે પછી એમાં શું ઘટે વાલા? અને કુદરતને કરવા અને ભગવાને કિસ્મતમાં લખ્યું હશે તો સાસરવેલમાં ચાવડા પરિવાર છે અને ઈ પણ હારા જ છે. અને હા, જો સાસરવેલની વાત આવી તો થોડુંક કહી દઉં કે સાસરિયામાં રહીને જે બેનો સાસરિયાને ભોગવે ને એ બહુ મોટું પાપ ગણાય, પાપ જ ગણાય કે તમે જ્યાં રહ્યો છો, તમે જેની જેના રોટલા ખાવ છો, જેનું જેનું ઘર આખું એણે તમને સોંપી દીધું છે ને તમે એ જ ઘરને ભોગવો ને એથી મોટું બીજું કોઈ પાપ નહીં. કારણ કે એ હારા છે તો જ તમે રહ્યો છો, એ હારા ન હોય તો તમે રહ્યો છો શું કરવા? એટલે ભગવાનની દયાથી મારું માવતર ઊંચું કુળ છે, મારું મોહાળ કાંઈ ઘટે નહીં એવું છે. અને કિસ્મત પ્રમાણે સાસર વેલઈ ભગવાને બહુ સારું આપ્યું છે. તો જેટલો ભગવાનનો ઉપકાર માનવીને એટલો ઓછો છે. અને બાકી રહી ગયું તો તમ જેવા બધા માણસો અમને મળ્યા. Thank you, તમારો બધાનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.